Gujarat સાથે ભરૂચ ભાજપ પણ આગામી લોકસભાની ચૂંટણી માટે સજ્જ બન્યું છે. ભરૂચ લોકસભા બેઠકની મિટિંગ પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ભરૂચના આત્મીય હોલ ખાતે યોજાઈ હતી, જેમાં Gujarat ફરી 26માંથી 26 બેઠક પર કમળ ખીલવી ભાજપની હેટ્રિક લગાવશે તેમ ભરૂચમાં લોકસભાની બેઠકના આયોજનમાં રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બેઠક પહેલા પૂર્વ ગૃહમંત્રી ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના ઉમેદવાર તરીકે કમળને દિવાલ પર અંકિત કરી ભરૂચ લોકસભા માટે ભાજપનું આયોજન અને તૈયારીનો શંખનાદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આત્મીય હોલ ખાતે મળેલી ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટેની મિટિંગમાં ઐતિહાસિક મતોની સરસાઈથી ભરૂચ બેઠક પર ફરી એક વખત કમળ ખીલવવા આહવાન કરાયું હતું. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ફરી એકવાર મોદી સરકારના સંકલ્પ સાથે અયોધ્યામાં 500 વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિરની સ્થાપના સાથે રામરાજ્યની શરૂઆત કરી દેવામાં આવી છે. રામરાજ્યની શરૂઆત દેશમાં થઈ છે. વિશ્વમાં ભારત ત્રીજી મહાસત્તા બને તેવો 125 કરોડ ભારતીયો અને ભાજપે નિર્ધાર કર્યો છે. જો કે પૂર્વ ગૃહમંત્રીએ ભરૂચ બેઠક પર ઉમેદવારને લઈ આ નિર્ણય ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે તેવું જણાવી ભરૂચ બેઠક પર ચૂંટણી લડવા ઈચ્છુક આપના ચૈતર વસાવા, કોંગ્રેસના મુમતાઝ પટેલ અંગે મીડિયાને માત્ર ભાજપનું કમળ જ મોદી સરકારના નેતૃત્વમાં ખીલી ઉઠવાનો મત રજૂ કર્યો હતો.
અને આજના આયોજનમાં આગામી દિવસોમાં સંગઠનાત્મક શક્તિના આધાર ઉપર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકસભામાં ભાજપના કમળને 5 લાખ કરતાં વધારે મતોથી જંગી વિજય બને, ફીર એકવાર મોદી સરકાર થાય અને ભારત એ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એવા આશયથી આ લોકસભાની ચૂંટણીમાં Gujarat માં ભાજપની 26એ 26 સીટોમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ વિજય બને એ આયોજન માટે આજની બેઠક બોલાવવામાં આવી છે.
સરકારના નેતૃત્વમાં વર્ષ 2014 અને 2019માં દેશમાં વિકાસ કૂચનો લાભ અને ફળ ભરૂચ લોકસભા બેઠકને પણ મળ્યા છે. ત્યારે ફરી એક વખત Gujarat 26માંથી 26 બેઠક ભાજપને આપી હેટ્રિક બનાવવા જઈ રહ્યું છે તેવો ભરૂચ જિલ્લા ભાજપ સંગઠને વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ ભરૂચ લોકસભા બેઠક માટે આયોજન અને કમળ પેઇન્ટિંગ સાથે જિલ્લા ભાજપ સંગઠન વિજય વિશ્વાસના સંકલ્પ સાથે કામે લાગી ગયું હોવાનું જણાવ્યું હતું.
આ પ્રસંગે લોકસભા પ્રભારી અજય ચોકસી, સંગઠન પ્રભારી અશોક પટેલ, સંયોજક યોગેશ પટેલ, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસંગ ગોહિલ, વિનોદ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત સંગઠનના હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર લોકસભા વિસ્તારમાં આ જ રીતે વોલ પેઇન્ટિંગનો ભારતીય જનતા પાર્ટીના કમળ ચિતારવાનો પ્રોગ્રામ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલુ છે. ત્યારે સૌ મીડિયા મિત્રોને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી જે રીતે લોકોના કામ કરીને મત મેળવવા આગળ વધી રહી છે, આપ લોકો પણ ભારતીય જનતા પાર્ટીના સાથ સહકાર આપશો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.